પાટણ સિનિયર સિટીઝન કાઉન્સિલ દ્વારા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી સુરેશભાઈ વાગડોદા તથા જિલ્લા બાળ સુરક્ષા અધિકારી કેતનભાઈ પ્રજાપતિ દ્વારા મતદાન જાગૃતિ અંગે માર્ગદર્શન સિનિયર સિટીઝન ખાતે આજ રોજ કરવામાં આવ્યું હતું. મતદાન જાગૃતિ અંતર્ગત સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો રાખવામાં આવે છે, ત્યારે પાટણ વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અંગે આજરોજ સિનિયર સિટીઝન કાઉન્સિલ ખાતે વહીવટી શાખાના અધિકારીઓ દ્વારા સુંદર માર્ગદર્શન આપવાનો કાર્યક્રમ સિનિયર સિટીઝન કાઉન્સિલ ખાતે રાખી અધિકારીઓ દ્વારા સુંદર માર્ગદર્શન તથા સરકાર દ્વારા સિનિયર સિટીઝન લોકો માટે અલગ અલગ વ્યવસ્થા તથા પંચ્યાસી વર્ષથી ઉપરના લોકો માટે વોટ આપવાની અલગ વ્યવસ્થા કરવામાં આવે છે અને આજના યુવાનોને મતદાન જાગૃતિમાં મતદાન કરવું એ આપણો અધિકાર છે અને યુવાનોએ મતદાન જરૂર કરવું જોઈએ તેવું અધિકારીઓએ જણાવ્યું હતું. આ પ્રસંગે કાઉન્સિલના પ્રમુખ રમણભાઈ પટેલ દ્વારા કાઉન્સિલ વતી આવેલા અધિકારીઓનું શાલ તથા પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને કાઉન્સિલમાં નવા સભ્યો બન્યા હોય તેઓનું પણ સંસ્થા દ્વારા સ્વાગત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા.